મુળ વાત એમાં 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 તમને કહું ભલે આપણે આપણે બધા ભાયુ છે આપણે આપણે બધા ભાયુ છે કાઈ આપણે કાઈ પણ હાસું કેવું પડે ભાઈ ગીતામાં ભગવાન કૃષ્ણે સાત લક્ષણ અરવિંદભાઈ બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય કરુણાની તો મૂર્તિ જ અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય મા તત્વ એવું છે મારે પણ બીજાને મારવાનો દે ઈ માં ક્યારેક જપ્તે છે હા હોસ્પિટલની વાત આવે એટલે યાદ આવ્યું કે એ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં આ વાત ઉપર તમને ભરોસો ન હોસ્પિટલ અખતરો કરજો કોઈ પુરુષ બીમાર હોય છે રેઠો ન મૂકે સાહેબ એ બાવડું પકડીને બેઠી હોય અરે એવી એક અમુક પરિસ્થિતિ જોઈ છે ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી છઉ જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા કે એનો જીવ લઈએ કે અને દાખલા છે ઇતિહાસ છે સાવિત્રી લઈને આવી પાછી આ ઘટના ઘટે આ દેશમાં એમાં કઈ બહુ સમત્કાર માં જવાની જરૂર નથી જ હોય તો જ આ માવું વડલા હજી પૂનતી હોય પણ કોઈ પુરુષ એની પત્ની નો જીવ પાસો લાવ્યો એવો એ કે પરિવર્તન ને માનનારો માણસ છે જે થયું ઈશ્વર ઈચ્છા તમારે ભેગો પડે સત્ય તો સ્વીકારવું પડે

ના ના છોકરા ને લગ્ન કર્યા ને પછી તમારે દાદા ને બહુ સારું નથી રહેતું ઘટુ ખાય ખાય આનો ખોરાક બદલાવે તાઇસકા જેવો થાય ડો પણ બેનો સો ટકા એ એ એના પતિનું બાવડું ન મૂકે ઠીકામાં હળવી થોડીક વાત કરતા કરતા તમારે વાત કરું પણ વાત સત્ય છે કોઈ પણ તમે કોઈ પુરુષ બીમાર હોય તમે જાજો દવાખાને અને ત્યાં ખાલી ખબર કાઢવા જાવ અને ખાલી એટલું પૂછો કા ભાભી કેમ છે મારા ભાઈને એનો જવાબ સાંભળો ને તો 50% દર્દીનો દર્દ વ્યુ જાય જો કે પહેલા તો ઘણો સારું ભાઈ ઘણો સારું બે ત્રણ દિવસ તો બોલે છે આઈ જાય સીરો ખાઈ જાય પણ ભાઈ એક મહિનો થયો

મતલબ મારો કે એ એક સહજ એમ કે બહુ સારું છે પંદર દીઠા બહુ સારું છે જેમ દીવામાં દિવેલ આવે ને દીવાનું તેજ વધે એમ તમારા ભાઈ ને દવા લાગુ પડી ગઈ હવે બે દીઠા તો જમે છે બે દીઠા વાતો કરે અને કાલે જ ડોક્ટર કહેતા હતા કે લગભગ પ્રમ દિવસે તમને રજા આપી દે પ્રમ દિવસે ઘરે વયા જાઓ તમારા જેવા જાય ભાઈના પૂઈન અમારા છોકરાઓના પૂઈન તમારા ભાઈ પાછા ફેર્યા અમારા ગુરુની ની ક્યાંક કૃપા હશે આ મરણ પથારી તમારા ભાઈ ઘેરે જાય છે આ અમારી ઉપર કૃપા છે અને અમે ભ્રમદી ઘેરે વયા જાવ ભ્રમદી ઘેરે વયા જાવ કે એટલે દર્દી અડધો હાજો થઈ જાય પોતાના હાથ મળે જો કે એમ પ્રમદી ઘેરે વયો જાય આ શબ્દ ની તાકાત આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય ને ખબર કાઢવા જાય છે લગભગ તો અહિયાં હોય નહી બોલો એ હોસ્પિટલની ની બહાર લીમડા હેઠળ બેઠા હોય આપડે કે આપણે મળી આપણે ક્યાં પહોંચ્યા જ હોય એટલે આપડે દાદા છે તેને પૂછીએ કેમ છે હવે મારા ભાભી ને કેમ છે મારા બેન ને હવે નું થઈ ગયું હા કાલ તો વાતું કરતી વાતું નથી ગઈ હા અને તમે તો બહાર રખડતા હો અમર જેવું હોય તો જાનમાં રાખજો લે હે જીવે હજી એક જગ્યાએ તો એક અપક્ષમાં એક જણો ઉભો રહ્યો અપક્ષમાં હા નહી પક્ષ નહીં પાત અપક્ષ અમે ઉભા છીએ લે નહીં ભાજપ નહીં કોંગ્રેસ અમે અપક્ષ કારણ કે તમે અપક્ષમાં જ રહેવાના

બીજો કાંઈ પ્રશ્ન હોય એ તો બીજા ભાઈ ઉભા થઈને ને કીધું ભાઈ બીજો કાંઈ પ્રશ્ન નથી મારું ગામડું ગામ છે પણ આટલા વરસ થઈ ગયા હજી અમારું ગામ આ શેવાડે અને કોઈ અહીંયા હજી અમારે શમશાન નથી અમારા ગામમાં ખુલ્લામાં બાળીએ છે શમશાન નથી શમશાન સાપરી નથી તા તો ઉપડી ગયો શમશાન નથી જ વાવ એટલે કહશો નહીં પાક્ષ નહીં પાત અપાક્ષ અને એકવાર મને જીતાડી ગયો મિત્રો એક શમશાન નહીં ઘીરે ઘીરે સમશાન નો બનાવી દો તો મારું નામ ગુગ્ગલો નહીં તો ગામે મત ન દીતા ને માર્યો કે આને તો ગુડી નાખો નહીં જે બીજા માટે જીવે છે મારે સાબુ રે થાવું જીવન ખોવા પણ માન વિના ધોવા મેલ ને આ કોઈ પણ આ તમને આનંદ કરનાર કોઈ પણ કલાકાર આ પોતે તો ઘસાય જ છે ને રોજ એટલા કિલોમીટર કાપે છે એટલી રાતુ તમે બદલતા રહ્યો ગામમાં અમારે બદલે પણ જીવતર તો ખોવે છે એનો વ્યક્તિગત આનંદ શું પરબડામાં તમારા છોકરાઓ આનંદ કરતા અમે ગમે ત્યાં પાછા મતલબ એક થોડુંક થોડુંક એમ એવું હાવ ન માની લે અમુક તો એમ જ માની લે કે આયે મારા દીકરા રૂપિયા હાટું ડોટું દે રૂપિયા તો ન લે તો એ કદી ઘીરે ન રે અને ભાવ વગેરે નું કઈ છે જ નહીં ભાવ વગેરે નું શું આવે માણસ ભાવ તો હોવો જોઈએ ને જેવો જેનો ભાવ આ લુના લાખ રૂપિયા હોત ને તો ઓન બોલાતી વધ બોલો તેને દર માં શાર મળે એટલે કોઈ થોડો નથી કરતું જો એના લાખ રૂપિયા હોત તો માણસો જ વાતો કરે કેટલી છરચ નાની એવી ગાડી બોલો પડીએ તો લાગે બી નહીં અને પાછું એવરેજ તો એટલી બધી છરચ પેટ્રોલ ખૂટે જ નહીં મતલબ મારો કે એનો એનો ભાવ ઓછો છે સાઈડ પણ મને ભાઈ જે વાત કરી પ્રોગ્રામ લાગે અને કોઈને બોલવું તો માયક આપ્યો તમે આમાં મનમાં મુજાતા નહીં કાંઈ હા ના કહેતા કહેજો માય આપજો કારણ કે આ તો દડી પડી મેદાનમાં ખેલન સો લે જાય બાપા પણ ભાવ વગેરે કાંઈ નહીં આવે બિહારી આ યુવાન ભાઈઓ બેનો બધા બેઠા છો ને કેવાય ગયો મને આ સૂર્ય ઉગે છે ને હાથમે છે ને ત્યાં સુધી એકલો અગ્નિ વર્ષે છે લખી લેજો જ્યાં લખવું હોય સૂર્ય ઉગે છે ને હાથમે છે ત્યાં સુધી એકલો અગ્નિ જ વર્ષે છે પણ કોઈનું કપડું દાઝતું નથી પણ એક સૂક્ષ્મ દર્શક લેન્ચ અથવા બિલોરી કાચ તમે લઈ લો અને ખાલી અઢી બાય અઢી તમામ કિરણોને કેન્દ્રિત ટીલડી પાડો એટલે આગ પેદા થઈ જાય એટલા કિરણો એક થાય તો આગ થઈ જાય તો પાંચ માણસ પ્રગતિ કરવે કરી શકે પણ એની બુદ્ધિને કેન્દ્રિત કરીને એનો ધ્યેય છે એના ઉપર લગાડી દે ને જો સફળ ન થાય સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં પણ એ બુદ્ધિને વિખરાવે છે એટલે ને એ એની સફળતા ઉપર પહોંચે નથી એમ તો

તો કોઈ એવો સદગુરુ તમારી કુચી લઈને બેઠો હશે જ્યાં તાળું અરે હમણો કોઈ એવું તાળું દુનિયાનું નથી બન્યું કે જેની ચાવી ન હોય જેની કુચી ન હોય આ દેવળી મુકાઈ ગઈ હોય નિરાત રાખો એમાં દુનિયામાં કોઈ એવો પ્રશ્ન કે કોઈ વિકલ્પ એવો છે જ નહીં કે સાહેબ એનો જવાબ ન હોય આ તો ખોટે ખોટા મૂંઝાઈ જઈને અમુક આપઘાતો કરી નાખે છે એને કયો ધૈર્ય રાખો ત્યાં કુચી પડી છે ક્યાંક એનો જવાબ પીડ્યો છે કોઈ આ દુનિયાનો એવો પ્રશ્ન છે જ નહીં કે એ જવાબ વગર નો પીડ્યો હોય પણ કોક ની રાહે બે શક્તિ નો દેશ જેમાં જેટલી શક્તિ ભગવાન શિવને આપણે હમણાં યાદ કર્યા કારણ કે બાજુમાં શક્તિ બેઠી છે શક્તિ કેરો સાત એ વાંધાનું શું નો આવે સાહેબ શક્તિ તો જોવે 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 બરે બાદ પાજી નથી પહેણ્યા પણ એની પાસે કઈ શક્તિ તો છે એ કુવારા બે પાલ્ટી કઈ ભાઈઓ સુખી છે ને બેનો દુખી છે બેનો દુખી છે ભાઈઓ સુખી છે એવું કઈ છે બે ને નકુસા માંગળ્યું છે ઓલા ને એમ કે અમી ફાવી ગયા ને ઓલા ને એમ કે અમી ફાવી ગયા અને બે ફરિયાદો કરે ત્યારે બે એમ કે છે હવે તમારે ફાવવું છે કે દુઃખી થવું છે બે પ્રશ્નો ને તમારી પાસે છે આપણે આપણે કરીએ એકાબીજીને અનુકૂળ થી રહેવું આનંદ દાંપત્ય જીવન પૂછી મોરારી બાપુ ઘણી વાર કે આપણે કોઈ પણ ના ઘરે ઉતર્યા હોય તો એક જ દસ મિનિટ ની અંદર ખબર આપણને પડી જાય આપણા રૂમ ની કે કઈ સાપ થી પંખો ચાલુ થાય છે ને કઈ સાપ થી લાઈટ ચાલુ થાય

ભારત વર્ષ શક્તિનો ઉપાસક છે અને જેની જેની પાસે જે જે પ્રકારની શક્તિ છે કોઈની પાસે ભક્તિની શક્તિ પડી છે કોઈની પાસે પોતાની માતૃત્વની શક્તિ પડી છે કોઈને સદગુરુની કૃપાની શક્તિ પડી છે કોઈના ઈષ્ટદેવ શક્તિ પડી છે એક જગ્યાએ મેં કીધું મેં કીધું ભાઈ અચાર સંતો એમ કહે છે કે તમારે શક્તિ પ્રાપ્ત કરવી હોય તો નામ સ્મરણ કરો તે ભાઈ મને કે તો કોનું નામ લેવું મેં તમને જે ની ઉપર શ્રદ્ધા હોય એની મને કે આપણે કોઈ ઉપર શ્રદ્ધા ન હોય તો હું તો તારા બાપુજીનું નામ લે એની ઉપર તો તારે શ્રદ્ધા રાખવી જ પડે કારણ કે તને એને ખંભે બેહાડી બેહાડીને મેળા કરાવ્યા આને કાગલો કહેવાય આને ચકલી કહેવાય અને મતોલો કહેવાય બતા આ બધા જે તારી હાટું તારા બાપે જે તોતળા ઉપાડા લીધા હતા ક્યારેક ક્યારેક આવું યાદ કરી લેવો અને આ બધું છે ત્યારે અને ઘોડિયાના માનો ખોળો મેળ્યો છે એ માનો ખોળો તમે ખોયો છે ને ત્યારે તમને સમાજ મળ્યો છે સાહેબ પણ એ સમાજ તમને ગમે એટલો મોટો મળશે પણ હવે પાછો ખોળો નહીં મળે જે જે વસ્તુ ખોયું એનું સમરણ કરો દુઃખ ને કોઈ જિંદગીમાં વાગોળવું નહીં આવું જે સુખ ખોયું છે એને યાદ કરો આ આ સદી છે છે કોઈ તો ઠીક વૃદ્ધાશ્રમ ચાલે છે હા પણ એ કઈ રીતે ચાલે છે એ ખબર છે અમુક ને ઘીરે નથી ગમતું એટલે પછી અહીંયા વ્યા જાય કારણ કે કઈ ગ્રુપ તો જોવે ને અરે બે વાતું કરવાનું એ કઈ ટીકા નથી અને કોઈ માવતર ને હલબલાવીને ઘીરે હોય વૃદ્ધાશ્રમમાં એવો દીકરો આ દુનિયામાં છે જ નહીં બાપુજી એની ફેરી ગયા હોય આવું થોડુંક બનતું હોય છે એમાં ઓલા બે મા નોકરીઓ કરતા સમય કાઢવો ક્યાં તો એક બેઠક મળે એને એક ચોરો છે અત્યારનો આધુનિક ચોરો નામ આપીએ કાંઈ આવ્યું છે અમેરિકામાં લી પણ એવા એવા સંસ્કાર તો કોઈ પણ અત્યારે છે જ નહીં કે એના માવતરને તરછોડતો હોય પણ એ જે કઈ શક્તિ છે એટલે માણસ કઈક પ્રગતિના પણ થાય છે મારો મૂળ આ દેશ શક્તિ નો અને જે પરિણા એ જો મહાદેવને શું કામ યાદ કરી બાજુમાં ભવાની બેઠી ભગવાન રામને શું કામ યાદ કરી હે બાજુમાં માં જાનકી બેઠી છે ભગવાન કૃષ્ણને શું કામ યાદ કરી બાજુમાં રાધિકા બેઠી છે કૃષ્ણના જીવનમાં રાધા નો તો કૃષ્ણ આધા હોત

નિધાન એમ થાય કે મારો રોજ અમારી કઈ વાત લાવતો નથી યોગેશભાઈ ભાઈ બેનો બેનો ભેગા થાય ને એમાં બધ થાય આવી ગયા ઓલ ઓલ કોઈ પણ હોય પણ બેન હોવા જોવે જોવેનો બેનો ભેગા થઈ જાય ને તો આ મા થઈ ગયો પછી જે વાતો ઉપડે એ કાની સાંભળવા જેવી હોય આ કહેવાય નહીં પણ કહું તમને

બુદ્ધિ હોય તો આ ધંધા કરાય યાર નહી આ બુદ્ધિ નો વિષય નથી માણસ પુરુષ માત્ર પ્રેમમાં માં દીવાનો છે પછી હાથમાં માળાનો બેરખો લઈ લે તો અખિલ બ્રહ્માંડ ના માલિક ને ધરતી ઉપર હેઠળ આવવું પડે હાથમાં શમશેર લીધી છે જયારે જયારે ધર્મ માટે શિવાજી દેવાએ ત્યારે એક એક તલવાર ને જાટકે દાદા બાટકા બોલાવ્યા છે અને સાહેબ આ દેશનો વિવેકાનંદ ભગવો પહેરીને અમેરિકા વયો જાય ને સાહેબ તો વિશ્વને ભગવું કરીને છે કારણ કે પુરુષી પ્રેમાળ છે પણ તમામ શક્તિ આંગણે ભગવતી બેઠી છે એની છે પાયો ઘરે એ એવી મહેમાનને લઈ જાય ભગવાન ને એમ કહી દે કે ઉભો રે જા બિલ ખાના જાપામાં સંગાવતી એમ કે શું વાતું કરે કોને વાંજ્યા કે તું વાંજીયા મેણું બાર વર્ષ પુરુષ સાંભળી કે આ દેશની ની જનતા ના સાંભળી શકે અને મારા ઉદરમાં માં પાંચ મહિના નો ગર્ભ છે હવે જો ઉભો થાય થી હવે બેઠો થાશ માં બાવા જમા નઈ દઉ જાવા અને તે હાથમાં કટાર લીધી છે બિલખાના જામા માં તે દી બ્રહ્મા ઢાળવા મળ્યો થો અને આમ જે હાથમાં માં કટાર લીધી કે પાંચ મહિના ગર્ભ છે નાળ નઈ કાપું તું જમી લે ત્યાં સુધી જીવ તું રાખવાની મારા માં તેવડ છે ભાઈર બટકુલ લે હાથમાં કોળિયો તને ભવાની નઈ ભેટી હોય અને સાહેબ અખિલ બ્રહ્માંડના માલિકને રક્ત પીતિયા માલી ચત્રભુજ થાવામાં એમાંમાં ફફડી ગયો તો ક્યારે આનું કાંડું પકડી લઉં અને કાંડું પકડ્યું થોડું મર્યાદા ભૂલી ગયો થો કે આ બીજી બાયુના બાવડા નો પકડાય બાવડું પકડી લીને એટલું કીધું કે એ શેઠાણી આ કટાર લક્ષ્મીના પેટમાં જાહે તારા પેટમાં નઈ જાય

દેવી મને માફ કરો અને એટલે કહું છું કે માગી લો માગી એટલે કે આવી પરિસ્થિતિ અમે આ આ પળ જે કાઢી તો અમારો આત્મા જાણે તું ક્યાં અજાણ્યો છો અમે આ ભાણું કેમ તૈયાર કર્યું ઈ બસ માગ્ય એટલું કે આવી પરિસ્થિતિ બીજા માટે કરતો નહીં આ દેશની શક્તિ જ કરી શકે બીજા કોઈની તાકાત નથી સુવા દેશના ઇતિહાસ હોય એટલે ગાવું પડે છે આ દેશના કવિઓને ચારણોને છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરું ના ડમ ડમાલ אבי ભવાનીઓ બેઠી છે કોરડા વઢી વઢી અને સાહેબ જા સૂર્યને પ્રવેશ નથી જવાનો એવા ઓરડામાં દેશની જગદંબા હોય કોઈ દે સાહેબ બહાર નથી નીકળ્યું અને એને ખોરડે ભગવાન થયો ને મહેમાન એ પછીના ભગવાને નેમ લીધા કે કોઈ દે આવી પરીક્ષા કરવાના ખતરા ન કરવા

તમારા ઘરની અંદર તમે રામાયણ ગીતા અને ભાગવત રાખી ગયો સાહેબ તમારા મોઢામાં ખીલ નો ખોટો થાય સાહેબ કારણ કે એમાં એક એક સોપા એક એક શ્લોક અરે છોડો હનુમાનજી ની આગળની બે જ પંક્તિ રોજ વાગોળો શ્રી ગુરુ ચરણ સરોજ રજ મને મારા સદગુરુ ના ચરણ ની રજ દે નિજમન મુકુર સુધાર મારું મોટું હારું કર એનાથી જે મોઢા રૂડા થાય એ રૂડા બીજેથી નહીં થાય

એટલે પછી કાંઈક જે રીતે સમાધાન થયું ને નક્કી કર્યું પાંચ મિનિટ ગઈ એટલે વેણું મારું અને ટકો તમારો દાદા દસ વાગ્યા પૂરો થઈ જાય એને ખબર છે મેળ કરી રહ્યા આપડા સૌરાષ્ટ્રનો પ્રોગ્રામ એની વાત નથી કરતો આ ઘડીક રાઉન્ડ ખોટું આખ્યા થવું બધા આપણે આઈના જ સહી બધા અને આપણે અહીંયા ફૂલ નાઇટ હાલે એટલે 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 ગામ એટલે ફેરવું છું બાકી તો આપણે જ્ઞાન જ છે બધા ને જ્ઞાન છે બધું એક જ છે અને પ્રોગ્રામ એવો જ આમ્યો દોઢ વાગ્યો દોઢ વાગે બિહારી ભાઈ રાઉન્ડ પૂરો છો માયો આયર બાકી ઓલા ને હોડી વિશે હો પારી અરે અરે રે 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 દોઢ જ વાગ્યો અને ઓલે પણ હાડા અગિયાર એ હાડા અગિયાર આમ વીજળી ખોડે હળા મારે એની ઘરવાળી દેખાય જમકુદ દેખાય એક આભમાં ઝીણી જબુ કે જમ કુરે અને પછી તો અરવિંદભાઈ માણા ભાગ્યો પણ શિવનો ઉપાસકો પાછો

અરે મારો બાપ કોઈના કોઈ રૂપે હાજર ન હોય તો તમને એમ લાગે એટલી બુદ્ધિ એ ક્યારે બેહે બેઠો હોય ક્યાંક બેઠો હોય એટલે ભગવાન શિવ સીધા પ્રગટ છે કારણ કે પોતે હાવ ભોળો ના ને તરત કીધું માઇક બેટા માઇક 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 મારો દીકરો આમ જો મારે પાછું ડાયર આમ છે બિહારી ભાઈ ને હાઈ મારી વાયર બાકી છે એ કે ભગવાન મારે જે બાકી છે પણ

મારા ઘર હાલો પ્રશ્ન ક્યાં અટકે છે પ્રશ્ન એટલો ડોરવેલ દબાવવું દરવાજો એટલે આડા ઉભા રહ્યો પેલો કાચી લી

અને શાસ્ત્ર સાક્ષી છે અનેક મુદ્દા સતી એ પણ ઉભા કરી રહ્યા છે એટલે એ સમજણ વગરનું જીવવું ભલે જીવો વર્ષ હજાર સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર એ